એવા જંગલના તમે રાજા, રાજા રે, રાજા રે, એ દાદા તમે જંગલના એવા રાજા, રાજા રે, રાજા રે, એ રાજા, રાજા. એ તમે લડતા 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 આવો ને ભેરવ દાદા, બાડા રાજા રે મારા રંગીલા રાજા. આવી જા ભેરવા, આવી જા ભેરવા, આવી જા ભેરવા.
નહીં બાળક.
એ તમે જંગલ મારા તું અઘરવનમાં રામતું માંડી રે ભેરવ મારા બાડા રે રાજા રે મારા રંગીલા રાજા રે દાદા.
નહીં બાળક, નહીં બાળક. બોલાવો બાબા, બોલાવો બાબા.
જોજે ઓ ભેરવા, જોજે ઓ ભેરવા. એ તમે રમતા ને રમતા આવો ભેરવ મારા બાડા રાજા રે મારા રંગીલા રાજા રે દાદા રે દાદા.
એ હાલો હાલો બાપ.
એ મારા બાલા, એ મારા બાલા, મારા બાલા, એ દાદા ભેરવા જીજી, એ મારા બાલા, એ મારા બાલા.
એ બાળક, મારા ભેરવાને ન બોલાવતો.
એ તમે જંગલ મારા તું માંડી રે ભેરવ મારા બાડા રાજા રે મારા રંગીલા રાજા. મારા દિનેશભાઈ ની બહુ
એ ભેરવો, મૂકી દે ઉડીને, મૂકી દે ઉડીને.
હા કીધો ડામ, કીધો ડામ. જય હો, જય હો. રમીલે ભેરવા, રમીલે ભેરવા.
અરે ઉપર આભને હવે નીચે ધરતી, આ જિંદગી મારી દાદા ભેરવને વાલી.
નહીં ભેરવા, રમી લે ભેરવા.
રમી લે ભેરવા. હવે હું જ મને કોઈ રસ્તાવો, દાદા થાય છે મને બહુ પસ્તાવો, ભેરવ થાય છે મને બહુ પસ્તાવો.
હાલો.
એ ઉપર આપને આ નીચે ધરતી, આ જિંદગી મારી મારા ભેરવને વાલી. રમી લે ભેરવા, રમી લે ભેરવા. હારા ના ગાડે હું બે દાદા, મારે નબળા ગાડે નો કોઈ બે બે બે. આજે હારા ના ગાડે હું બે દાદા ભેરવા, હારા ના ગાડે હું બે દાદા, ગરીબ ના ગાડે બે તો મારો દાદો ભેરવો. આજે દ્વારકા ગામના સીમાડે જઈને દાદા ભેરવા મને છેતરતો નહીં, તો નહીં. દ્વારકા ગામના સીમાડે જઈને મને આ બાબતથી છેતરતો નહીં, છેતરતો નહીં. ઓ ઓ દીવડા જગમગ જગમગ થાય, રમવા ભેરવ દાદા આવે. દીવડા જગમગ જગમગ થાય, રમવા દાદા ભેરવ જોને રે આવે. તમે જંગલમાં રમતું માંડી ભેરવ દાદા, આખર જંગલમાં રમતું માની ભૈરવ દાદા, તમે ગુરુ નાથના ને શિષ્ય ભૈરવ દાદા, રમવા આવો મારા ભૈરવ દાદા ને.
હા રીધમ, હા રીધમ, હા. આવી જા ભેરવા, આવી જા ભેરવા.
હાલ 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 હાલ. હાલો ચરણે નમે દાદા, ચરણે નમે, ગુરુ બાડીનાથ ના એ ચરણે નમે. હાલો રમવા દેજો દાદા ને રમવા દેજો, મારા ભૈરવ જેવા દેવને રે રમવા દેજો. હાલો ધરતી ધ્રુજાવે દાદા, ધરતી ધ્રુજાવે, ભૈરવ જેવા દેવ યાજ સ્ટેજ રે ધ્રુજાવે.
આવ ભેરવા, આવ ભેરવા, આવ. ક્યાં ગયો તો ભેરવા? ક્યાં ગયો તો ભેરવા? ક્યાં ગયો તો ભેરવા?
ઓ ગુરુજી,
બોલ ભેરવા, બોલ.
હાજ ભેરવો હાજ શિકારે ગયો તો.
શિકાર મેળો ભેરવા.
હા
વાહ ભેરવા વાહ. બોલ ભેરવા,
હે ગુરુજી,
બોલ.
હાજ તમારી મઢીની લર હાજ મને મનુષ્યની વાસ આવે છે.
હે ભેરવા,
ઓ
આયા કોઈ મનુષ્ય નથી, માટે જા, શિકાર આયલો જા.
હા ગુરુજી, હા ગુરુજી, હાજ તમે જૂઠું બોલી રહ્યા છો, માટે આજ તમારી મઢી તપાસવાની ફેરવાની આજ્ઞા આપો.
એ ભેરવા, એ ભેરવા, મઢીની અંદર મનુષ્યમાં તારા ગુરુ બાળી નાથ છે, ખાઈ જા મને.
નહીં ગુરુજી, નહીં ગુરુજી, આજ મારા ગુરુને નો ખવાય, આજ ભેરવાને પાપ લાગે, માટે તમારી મઢી તપાસવાની આજ્ઞા આપો.
મઢી તપાસવાની યાજ્ઞા નહીં મળે.
નહીં ગુરુજી,
રાયડું નાખમાં, રાયડું નાખમાં, રાયડું નાખમાં, શિકાર આયલો જા.
નહીં ગુરુજી,
આ મેરા લબાડ મારી હામો થાસ
મને મઢી તપાસવાની આજ્ઞા આપો.
એટલે હું તને આજ્ઞા આપું એટલે તારા મઢીમાં ખાખા ફોરા કરવા એમ.
તો હા પાડે. આમ જો મઢી તપાસવાની આજ્ઞા આપું, પણ લક્ષ્મણ રેખા દોરું ને એને વટીને જાતો ને હો,
મને મોઢી હા નકર
નકર પાડી દે તને હું.
બે વખત પાડી દીધો.
ભેરવા, લક્ષ્મણ રેખા દોરું એને પાર ન કરતો, નકર સોગન છે તારા ગુરુ બાળી નાથ.
હા, ન કરું. એ ગુરુજી,
એ
આજ સોગન આપી અને આજ ભેરવાને લાચાર કર્યો છે તમે.
અરે ભેરવા, સોગન આપી તને લાચાર નથી કરતો, પણ સોગન આપી તને સમજાવવા માંગુ કે પાછો વળી જા ભેરવા.
હા ગુરુજી,
આજના એંધાણ મને કાંઈક અગર અવળા દેખાય.
હા ગુરુજી, હા ગુરુજી, આજ વાર વાર માસમાં આજ ભેરવો પશુ કે પંખી કાંઈ રહેવા નથી દેતો.
એ હા હા,
આજ મારા ગુરુ સિવાય આજ આ ભેરવો બીતો જ નથી.
હું તને ઈ જ કહું છું, બાર બાર ગાવ સુધી તે કાંઈ રેવા નથી દીધું, મારા મઢીમાં શું હોય છે?
નહીં ગુરુજી, આજ તમે જૂઠું બોલી રહ્યા છો. માટે આજ મને મુઠ્ઠી તપાસવાની આજ્ઞા આપો.
કાંઈ વાંધો, તપાસ કરી લે. જો લીટો વટતો નહીં હો, તપાસ કરી લે જા. હાજી કહું છું પાછો વળી જા ભેરવા. અરે ભેરવા, આજ મને લાગે છે કે આજ તારા પાપનો ઘડો ભરાઈ ગયો. અરે ભેરવા, અનેક વચન તારા ગુરુ બાળીનાથને પાડ્યા છે, માટે હજી કહું છું વટતો નહીં લક્ષ્મણ રેખા. હજી કહું છું ચાલ્યો જા ભેરવા. હજી સમજાવો, હજી સમજાવો ભેરવા, આજ તારો કાળ પોકારે ભેરવા, હજી પાછો વળી જા. એ મારા બાપ, હજી કહું છું પાછો વળી જા ભેરવા. અરે ભેરવા, મૂકી દે ગોદડી. કંથા નામની ગોદડીમાં કોઈ નથી ભેરવા. અરે મૂકી દે બાળકને, એ ભેરવા મૂકી દે. અનેક ભક્ષણ કર્યા છે, આ બાળકને મૂકી દે ભેરવા, નકર આનું પરિણામ સારું નહીં આવે. અરે ભેરવા, હજી સમજાવું, મૂકી દે બાળકને. એ ભેરવા, તારા બાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા. એ તો જા બાપ જા, જા બાપ જા.
એ ભેરવા, ભેરવા, હજી સમજાવું છું, સમજી જા બાપ, સમજાવું છું, સમજી જા બાપ.
અરે બાળક, અરે બાળક, અરે બાળક, આજ કોણ છો? આજ કોણ છો? આજ મને શા માટે મારવા માંગશો? શા માટે મારવા માંગશો?
અરે ભેરવા, ત્યાં જ બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષી જેવી કોઈ જાત નથી રેવા દીધી ભેરવા. આજ તને જીવતો કેમ રેવા દઉં ભેરવા?
અરે બાળક, અરે બાળક, આજ તારા ગુરુ કોણ છે? આજ તારા ગુરુ કોણ?
અરે ભેરવા, આજ મારા ગુરુ બાળીનાથ છે ભેરવા.
અરે બાળક, અરે આજ આપણે ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈ ગુરુભાઈ નો મારે.
અરે ભેરવા, આજ તારી વાત કેવી સત્ય છે કે ગુરુભાઈ ગુરુભાઈને ના મારે, પણ હું તને જીવતો નહીં મેલું ભેરવા. જા સામેની ગુફામાં તને ભંડારું છું ભેરવા, માથે ગોત્ર મનની સલાહ મૂકું છું ભેરવા.
અરે બાળક, અરે બાળક, અરે બાળક, આજ મને ભોમાતો ભંડાર છો, પણ આજ મારે ના ખાવું હું.
અરે ભેરવા, આજ તું મારો ગુરુભાઈ છો. રામદેવ તમને વચન આપે છે, જે ભાદરવી દશમનો મેળો ભરાશે એમનો પ્રસાદ આજે તમને મળશે. જે ભાદરવી અગિયારસનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે. જાઓ ભેરવા.
અરે બાળક, અરે બાળક, હજી પણ મને વિશ્વાસ નથી આવતો, માટે જમણા હાથનું વસન દે.
હા ભેરવ.